સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલું શ્રી ભગવતી વિધાલયમાં શેક્ષણિક જ્ઞાન સાથે વિદ્યાર્થીઓ માટે જીલ્લા કોર્ટની રચના કરવામાં આવી હતી. મેહુલભાઈ નારોલાએ જણાવ્યું હતું કે આજે શ્રી ભગવતી વિદ્યાલય શાળા છે, જેમાં એક જિલ્લા કોર્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને ન્યાયિક પ્રણાલી, કાનૂની પ્રક્રિયા અને ન્યાયાધીશની ભૂમિકા અંગે વાસ્તવિક સમજણ આપવાનો હતો. ત્યાં બાળકોને શૈક્ષણિક પ્રવૃત્તિ સાથે કાનૂની જ્ઞાન પણ આપવામાં આવે છે, જે સંપૂર્ણ રીતે એક તૈયાર શિક્ષક મંડળ, સંચાલક શ્રીઓ અને વિદ્યાર્થીઓ સંપૂર્ણપણે સાથે મળીને તૈયારી કરેલી છે, જેમાં બાળકોને જ્ઞાન અને કાનૂની જ્ઞાન અંગે ઘણી બધી માહિતીઓ, માર્ગદર્શન મળતું રહે છે, જે સામાજિક જીવનની અંદર બાળકોએ તૈયાર થયા છે. ધોરણ 8 અને 9ની અંદર ઘણા બધા ચેપ્ટર સમાજ વિદ્યાની અંદર આવતા હોય છે, જેમાં જિલ્લા કોર્ટ, તાલુકા કોર્ટ અને સર્વોચ્ચ અદાલત તથા વડી અદાલતના ઘણા બધા ચેપ્ટરની અંદર બાળકોને આ પ્રત્યે આગળ પ્રવૃત્તિઓમાં ઉદાહરણ મળે છે. આજે બાળકોએ વિવિધ પુરાવા, જૂના કેસ ઉપર કેવી રીતે કાર્યવાહી થાય છે, જજ કેવી રીતે નિર્ણય લે છે, સજા સંભળાવે છે, એ તમામ વિષયો ઉપર અહીં લાઈવ ચર્ચા કરાઈ હતી. આ સાથે જ વિદ્યાર્થીઓને દર મહિને અલગ અલગ પ્રવૃત્તિ હેઠળ તૈયાર કરવામાં આવે છે.
આજે કોર્ટનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો, જે મંથલી એક્ટિવિટીના ભાગરૂપે કરવામાં આવે છે દર મહિને.
કેટલી તૈયારી કરી હતી?
તૈયારી તો ઘણા દિવસથી, લગભગ 2 વીક જેવી તૈયારી ચાલી હતી.
કઈ પ્રકારનો આ આજે કાર્યક્રમ હતો?
આમાં બધાને અલગ અલગ રોલ આપીને સંપૂર્ણ ઓરિજિનલ કોર્ટ જેવું આખું સેશન ઊભું કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમથી આપણને શું ફાયદો થઈ શકે છે?
આમાં જે આપણે શૈક્ષણિક કાર્ય કરીએ છીએ એની સાથે સાથે જે આપણે પ્રેક્ટિકલ વર્ક કરીએ, પ્રેક્ટિકલ જે અનુભવ કરવામાં આવે તેનાથી વિદ્યાર્થીઓને માનસિક અસર ઉપર પ્રેક્ટિકલ અસર ઊભી કરવામાં આવે છે, જેનાથી સરળતાથી સમજી શકે.
તમે કેટલા લોકોએ તૈયારી કરી હતી? કેટલો ટાઈમ લાગ્યો?
અમે ડેઈલીની 1 કલાક અને લગભગ 25 જણા જેવા હતા.
આ શ્રી ભગવતી વિદ્યાલય શાળા છે, તેની અંદર એક જિલ્લા કોર્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં બાળકોને શૈક્ષણિક પ્રવૃત્તિ સાથે કાનૂની જ્ઞાન આપવામાં આવે છે, જે સંપૂર્ણ તૈયારી એક શિક્ષક મંડળ, સંચાલકશ્રીઓ અને વિદ્યાર્થીઓએ સંપૂર્ણપણે સાથે મળીને તૈયારી કરેલી છે, જેમાં બાળકોને કાનૂની જ્ઞાન અંગે ઘણી બધી માહિતીઓ, માર્ગદર્શનો મળતું રહે છે, જે એક સામાજિક જીવનની અંદર બાળકોએ તૈયાર થયા છે.
આવો વિચાર કેમ આવે કે સ્કૂલમાં આવી રીતના કાર્યક્રમ કરીએ?
ધોરણ 8 અને 9ની અંદર ઘણી બધા આવા ચેપ્ટર સમાજ વિદ્યાની અંદર ચેપ્ટરો આવતા હોય છે, જેમાં જિલ્લા કોર્ટ, તાલુકા કોર્ટ અને સર્વોચ્ચ અદાલત તથા વડી અદાલતના ઘણા બધા ચેપ્ટરની અંદર બાળકોને આ પ્રત્યે આગળ પ્રવૃત્તિઓ મળે, જેથી એક જીવન ઉદાહરણ મળે તે લોકો બાળકોને.
અચ્છા, બાળકોએ કઈ પ્રકારની તૈયારી કરી હતી આ કાર્યક્રમમાં?
કાર્યક્રમમાં બાળકોએ સંપૂર્ણ તૈયારી કરી છે, જેમ કે પુરાવા બાબતે તો અહીંયા જે ત્રણ પુરાવા અત્યારે સબમિટ થઈ રહ્યા છે તે પ્રદૂષણને લગતા છે, તે બોર્ડને લગતા છે, કોઈ કંપનીને દ્વારા અગાઉ જે બનેલા પ્રસંગો છે તેના બાબતેના પુરાવો છે. સંપૂર્ણ બધી એક એક વસ્તુનો ડિટેલ્સમાં બાળકોએ તૈયારી કરેલી છે આ બાબત ઉપર.